નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક થવાની છે. તો મિત્રો, તમને નમ્ર વિનંતી છે, આ વાતને છેલ્લે સુધી સાંભળજો અને અમારી આ વાતને તમને પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને તમારા અન્ય મિત્રોને શેર પણ કરી દેજો. તો ચાલો, મોડું નથી કરવું અને વાતને શરૂ કરીએ. સમીર, પપ્પા, હવે આ પ્રોપર્ટી ઉપર ફક્ત મારો હક છે. આ બંગલામાં તમારી કોઈ જરૂર નથી. તમે બંને હવે વૃદ્ધાશ્રમમાં રહેશો. ગઈકાલે રાત્રે પાર્ટીમાં જે કાંઈ થયું એના પછી તો હું તમારું મોઢું પણ જોવા નથી માંગતો. શંકરલાલ, દીકરા, મારી ઉંમર થઈ ગઈ છે, હાથમાં થોડી ધ્રુજારી રહે છે એટલે હાથમાંથી ગ્લાસ છૂટી ગયો, એની આટલી મોટી સજા? સૃષ્ટિ, પપ્પાજી, તમે ગઈકાલે અમારું આટલું બધું અપમાન કર્યું એનું શું? આટલા વર્ષો થઈ ગયા તો પણ હજુ તમને પાર્ટી મેનર્સ નથી આવડતી? મારી બધી ફ્રેન્ડ્સ મારા પર હસતી હતી. અમારે કેટલું નીચે જોવાનું થયું તમારા લીધે. સ્મિતાબેન, વહુ બેટા, મોં સંભાળીને વાત કરો. તમને ભાન છે તમે કોની સામે અને શું બોલી રહ્યા છો? સમીર, મમ્મી પ્લીઝ, હવે તું તો તારો રેડિયો ના ચાલુ કરીશ. સ્મિતાબેન, વાહ દીકરા, હવે મારું બોલવાનું પણ તને રેડિયો લાગે છે. શંકરલાલ, દીકરા, અમારા ઉછેરમાં ક્યાંક ખામી રહી ગઈ તે તું આજે અમને આ દિવસ બતાવે છે. સમીર, પપ્પા પ્લીઝ, તમારે લઈ જવાનો સામાન પેક કરી દો, કલાકમાં ડ્રાઈવર તમને મૂકવા આવશે. અને હા, જતી વખતે તમારા બંનેના મોબાઈલ મને આપતા જજો, નહીં તો આખી દુનિયામાં તમે મને બદનામ કરી દેશો. અને સૃષ્ટિ, તું રૂમમાં આવ, મારી એક ફાઇલ નથી મળતી અને પેલી યુરોપવાળી પાર્ટીનો વિડીયો કોલ આવવાનો છે, તો તું પણ મારી સાથે એ મીટિંગ એટેન્ડ કરે તો સારું. એક કલાક પછી શંકરલાલ અને એમના પત્ની સ્મિતાબેન ઘર છોડીને જઈ રહ્યા છે. નાના નાના, છોડીને નહીં, રીતસરના કાઢી મુકાયા છે. એમના પોતાના ઘરેથી સમીર કે સૃષ્ટિ એમની છેલ્લી વાર આવજો કહેવા પણ ના આવ્યા. હજુ રૂમનું બારણું બંધ કરીને અંદર બિઝનેસ મીટિંગ કરી રહ્યા છે. આ ઘર બનાવવા માટે બંનેએ કાંઈ કેટલા દુઃખ વેઠ્યા હતા. જીવનમાં સારા નરસા દરેક દિવસો આ ઘરમાં કાઢ્યા હતા અને એક ઝાટકે દીકરાએ ઘરમાંથી કાઢી મૂક્યા. સ્મિતાબેનના પગ નહોતા ઉપડતા. બંને છેલ્લી વાર ઘરને જોઈને ખૂબ રડ્યા. છેવટે ઘર બહાર ઉભેલી ગાડીમાં બેઠા. સામાન ડ્રાઈવરે ગાડીમાં મૂકી દીધો. ગાડીમાં આગળ સીટ પર ડ્રાઈવર સાથે એમનો નોકર કનુ પણ બેઠો હતો. વર્ષોથી શંકરલાલ સાથે રહેતો હતો. જ્યાં શેઠ ત્યાં કનુ ના હિસાબે પણ શંકરલાલ સાથે ઘરમાંથી નીકળી ગયો. ગાડી નીકળી પડી વૃદ્ધાશ્રમના જવાના રસ્તે અને શંકરલાલ જૂની યાદોમાં ખોવાઈ ગયા. શંકરલાલના સ્વભાવ સરળ અને દિલદાર વ્યક્તિ. કોઈનું દુઃખ જોયું સહન ના થાય, તરત એમનાથી બનતી મદદ કરે છે. એમનો એકનો એક દીકરો સમીર વર્ષો પહેલા હાઈવે પર અકસ્માતમાં એણે માતા પિતાને ગુમાવી દીધા હતા. અડધી રાતે થયેલા અકસ્માતમાં કારની બહાર ફગવાડાઈને સમીર બહાર પડ્યો હતો. ત્યાંથી જ કારમાં પસાર થતું દંપતીએ જોયું કારમાં બીજા ચાર વ્યક્તિ હતા, તે બધા મૃત્યુ પામ્યા હતા. સ્મિતાબેનની જીત સામે હારીને શંકરલાલ એને ઘરે લઈ આવેલા. ત્યારે સમીર ફક્ત છ મહિનાનો હતો. શંકરલાલ અને સ્મિતાબેને સંતાન નહોતા એટલે સમીરને ભગવાનનો આશીર્વાદ સમજીને ખૂબ લાડકોડથી ઉછેરેલો. શંકરલાલ મોટા ઉદ્યોગપતિ હતા, પૈસે ટકે સુખી માણસ. પાણી માગે તો દૂધ મળે એવી જાહો જલાલીમાં ઉછરેલો સમીર સ્વભાવે ખૂબ શાંત. કોલેજમાં સાથે ભણતી સૃષ્ટિને દિલ દઈ બેઠો હતો, પણ સૃષ્ટિને કહેવાની હિંમત નહોતી. મૂંઝાયેલા અને અટતા રહેતા સમીરનું મન શંકરલાલ પારખી ગયા. એકવાર મોર્નિંગ વોક વખતે પૂછી લીધું. શરૂઆતમાં થોડી આનાકાની પછી સમીરે પેટ છૂટી વાત કરી. સૃષ્ટિ વિશે બધી માહિતી લઈ શંકરલાલ સમીર માટે સૃષ્ટિનો હાથ માગવા સૃષ્ટિના ઘરે ગયા. સમીર એમનો સગો દીકરો નહોતો, ખબર નહીં એની નસોમાં કોનું લોહી વહેતું હશે એમ કહીને લગ્ન માટે ના પાડી દીધી.
આ વાત સાંભળીને સમીર ખૂબ દુઃખી થયો, ઉદાસ રહેવા લાગ્યો. સૃષ્ટિ પણ સમીરને મનોમન ચાહતી હતી, પણ એના પિતાએ લગ્ન માટે ના પાડી. આ વાત સૃષ્ટિને ખબર પડી કે બીજા જ દિવસે એણે સમીરને ફોન કરીને મળવા બોલાવ્યો અને પોતે લગ્ન કરશે તો ફક્ત સમીર જોડે કરશે, નહીં તો આજીવન કુંવારી રહેશે. ઘરેથી નહીં માને એટલે રજિસ્ટર મેરેજ કરી લેવાનું કહ્યું, પણ સમીર ના માન્યું. શંકરલાલને આ વાતની ખબર પડી એટલે તરત જ સૃષ્ટિને મળવા બોલાવી અને સ્મિતાબેન સાથે મળીને બધાએ સમીરને સમજાવ્યું. આખરે સમીર માની ગયો. આગલા પાંચ દિવસમાં એમના રજિસ્ટ્રેશન મેરેજ કરાવી દીધા. સૃષ્ટિના પિતાને આ વાતની ખબર પડતા એમણે શંકરલાલને એમની જ ઓફિસમાં આવીને ઘણા અપમાનિત કર્યા. શંકરલાલ સામે પોલીસ ફરિયાદ નોંધાવી કે બંને બાપ દીકરાએ મળીને એમની દીકરીને ઘરેથી ભગાડી ગયા છે. છાપાઓમાં સમાચાર છપાવ્યા. આથી શંકરલાલને ધંધામાં ખૂબ જ નુકસાન થયું, પણ શંકરલાલે બધું મૂંગા મોઢે સહન કરી લીધું, કારણ કે એમના માટે દીકરાની ખુશી પ્રથમ હતી. આ રસ્તો વૃદ્ધાશ્રમ તો નથી જતો. શકીલભાઈ, લાગે છે તમને સમીરે કહ્યું નથી કે અમને વૃદ્ધાશ્રમ મૂકી આવવાના છે? સ્મિતાબેનના અવાજથી શંકરલાલની તદરા તૂટી. શંકરલાલ, શકીલ, આ રસ્તો તો તારા ઘર તરફ જાય છે. તારે કાંઈ કામ હોય તો પૂરું કરી દે, અમારે જલ્દી નથી. હવે તો અમે સાવ નવરા છીએ. વાક્ય પૂરું થાય તે પહેલા તો ગાડી એક ઘર આગળ આવીને ઊભી રહે છે. એ એમના ડ્રાઈવર શકીલનું ઘર છે. ગાડીમાંથી સામાન ઉતારે છે શકીલ. ભાઈજાન, આ બધું તમારું આપેલું જ છે. તમને હું મારા મોટા ભાઈ માનું છું. તમારા બંગલા જેવી સુવિધાઓ તો નથી, પણ વૃદ્ધાશ્રમ કરતા સારું છે. નાના ભાઈ, નાના, ઘરમાં રહી જાઓ ભાઈજાન. શંકરલાલ, ના શકીલ, અમારે કારણે તને તકલીફ નથી આપવી. શકીલ, મોટા ભાઈ, આ કેવી વાત કરી તમે? હું તો મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે તમે મારા ઘરે રહીશું. ભાભીજાન, તમે સમજાવો ભાઈજાનને ને અહીં રહી જાઓ. સ્મિતાબેન કાંઈ પણ બોલવાની હાલતમાં નહોતા. ડ્રાઈવર શકીલ અને શંકરલાલ વચ્ચે આ મુદ્દે વાત થતી હતી ત્યાં ઘર આગળ બીજી ગાડી આવીને ઊભી રહી. એમાંથી સૃષ્ટિ ઉતરી આવીને ડ્રાઈવરને ખખડાવી નાખ્યો. તને આ લોકોને ક્યાં મૂકી આવવાનું કીધું હતું ને તું ક્યાં લઈ આવ્યો?
અમે લોકોએ પ્લાન બનાવ્યો હતો કે આ બંનેને વૃદ્ધાશ્રમમાં મૂકીને મીડિયામાં અફવા ફેલાવી દઈશું કે બંને વર્લ્ડ ટૂર પર ગયા છે અને તું અહીં લાવીને લોકોની સામે ઇજ્જત ઉછાળવા માગે છે. આ તો સારું થયું હું અહીંથી જતી હતી અને આ કાર અહીં જોઈ તો મને ખબર પડી. લાગે છે તને તારી નોકરી વહાલી નથી. હંમેશા શકીલને ચાચા કહીને વાત કરતી સૃષ્ટિ આજે તુકારા સાથે ખખડાવી રહી હતી. શંકરલાલ અને સ્મિતાબેન પણ અચંબામાં પડી ગયા, પણ બીજી જ પળે સમજી ગયા કે માતા પિતા સમાન સાસુ સસરાને અપમાનિત કરનારી સૃષ્ટિ ડ્રાઈવર સાથે આવું વર્તન કરે એમાં કોઈ નવાઈ નથી. શંકરલાલે શકીલને બચાવવા માટે તરત જ સૃષ્ટિને કહ્યું કે એ તો ત્યાં જ લઈ જતો હતો, પણ મને મીઠી સેવ ખાવાનું મન થયું એટલે તે અમને અહીં લઈ આવ્યો છે. ખાઈને તરત અમે જઈએ છીએ. સૃષ્ટિ, હવે આ જીભના ભસકા છોડી દો. આટલી ઉંમરે પણ મોં નથી છૂટતો, ભૂંડા લાગો છો. અહીં શકીલ, તારે નોકરી પર આવવાનું હોય તો આ બંનેને હમણાં જ ત્યાં મૂકી આવ. શકીલ, પણ બેટી એમને ખાઈ તો લેવા દે, પછી હું મૂકી આવીશ. સૃષ્ટિ, ડ્રાઈવર છે તો ડ્રાઈવર બનીને રહે. બેટી બેટી કહીને બાપ બનવાની કોશિશ ના કરીશ. હવેથી મને મેડમ કહીને વાત કરજે, સમજ્યા શકીલ? તને શું થઈ ગયું છે બેટી, કેમ આવું વર્તન કરે છે? સૃષ્ટિ, લાગે છે તું આમ નહીં માને. કાલથી, નાના કાલથી શું કામ, આજથી અને હમણાંથી જ તારે નોકરી આવવાની કોઈ જરૂર નથી. તારો નીકળતો પગાર એકાઉન્ટમાં જમા થઈ જશે. શંકરલાલ, ના સૃષ્ટિ, એને નોકરીમાંથી ના કાઢીશ. અમે હમણાં જ જતા રહીએ છીએ. શકીલ, ના ભાઈજાન, હવે તો મારે પણ એમની નોકરી નથી કરવી. આવા લોકો સાથે મારાથી નહીં રહેવાય. એ મને શું કાઢવાના હતા, હું જ નોકરી છોડું છું. શંકરલાલ, ના શકીલ, તારે આમ કરવાની કોઈ જરૂર નથી. મને મોટો ભાઈ માને છે ને, તો હું કહું છું, જેમ વર્ષો સુધી તું વફાદારીથી મારી સાથે રહ્યો છે તેવી રીતે સમીર સાથે રહેજે. શકીલ, ભાઈજાન, તમે આ સારું નથી કરી રહ્યા, પણ તમારી આજ્ઞા સમજીને હું નોકરી કરીશ. શંકરલાલ અને સ્મિતાબેન સાથે કનુ પણ વૃદ્ધાશ્રમ સાથે રહે છે. સ્મિતાબેન રોજ રડે છે, પસ્તાય છે. જો તે દિવસે પોતે જીદ પકડીને સમીરને ના લઈ આવ્યા હોત તો આજે આ દિવસ જોવાનો વારો ના આવ્યો હોત.
શંકરલાલ એમને સમજાવતા કે આપણા નસીબમાં દીકરા સાથે રહેવાનું સુખ આટલું જ લખ્યું હશે, એટલે ભગવાને આપણને અહીં મોકલી દીધા. ઉપરવાળો જે કરે છે તે સારા જ માટે હોય છે. આખા પણ કાંઈ સારું થવાનું હશે, તું ચિંતા ના કરીશ. પોતે પત્નીનો દિલાસો આપે છે, પણ અંદરને અંદર એક વાત એમને કોરી ખાય છે કે જે વહુ દીકરા એમનો પડ્યો બોલ ઝીલી લેતા તે બંને આમ અચાનક કેમ બદલાઈ ગયા? બે દિવસથી બંને થોડા ટેન્શનમાં હતા. ધંધામાં કોઈ નુકસાન કે એવી કોઈ પણ વાત હોય તો સમીર મને કહ્યા વગર ના રહે. છેલ્લા કેટલાય સમયથી ધંધો વહુ દીકરા જ સંભાળતા હતા. બની શકે એમણે લોભ જાગ્યો હોય. લોભ જાગે તો પણ આવું પગલું કેમ ભર્યું? મારા ગયા પછી આ બધું એમનું જ છે ને? રોજ સવાર પડે ને એમનો વિચારો આવવા લાગતા. એકવાર ઘરે ફોન પણ કરી જોયો, કોઈએ ઉઠાવ્યો જ નહીં. વૃદ્ધાશ્રમનો નંબર જોઈને ના ઉઠાવ્યો હોય. હવે એ બંને વાત કરવા પણ રાજી નથી. આટલી બધી નફરત. આમ ને આમ એક મહિનો પસાર થઈ ગયો. એક દિવસ સવાર સવારમાં માં એમનો નોકર કનુ ગાયબ થઈ ગયો. કાંઈ પણ કીધા વગર ખબર નહીં ક્યાં ચાલ્યો ગયો હશે. કનુ અચાનક ક્યાં ગાયબ થઈ ગયો? શંકરલાલ, સ્મિતાબેન કહે છે, મને કનુની ખૂબ જ ચિંતા થાય છે, ક્યાં ગયો હશે? સ્મિતાબેન, હવે મૂકો ને એની પળોજણ, એ કાંઈ નાનો કીકલો થોડો છે તે ખોવાઈ જવાનો. પહેલાનો વખત અલગ હતો. વર્ષોથી આપણી સાથે જાહો જલાલીમાં પણ રહેલ કનુને અહીં વૃદ્ધાશ્રમમાં ના ફાવે, જોશમાં આપની સાથે અહીં આવી ગયો હશે. હવે ના ફાવ્યું હોય તો પાછો બંગલે ગયો હશે. શંકરલાલ, ના સ્મિતા, કનુને રૂપિયા કે સુવિધાનો મોહ નથી. હું વર્ષોથી ઓળખું છું એને. સ્મિતાબેન, તે વર્ષોથી તમે તમારા દીકરાને પણ ઓળખતા હતા ને? કપરી પરિસ્થિતિમાં જ ખબર પડે કોણ આપણું ને કોણ પારકું. સગો દીકરો ના એ સગો દીકરો ક્યાં છે? વર્ષોથી પોતાનો સમજીને ઉછેરેલો દીકરો આપણો નથી રહ્યો તો એ પારકા કનુની શું આશા રાખવી? શંકરલાલ, સ્મિતા, આ તમે શું બોલી રહ્યા છો? ભલે સમીરને તમે જન્મ નથી આપ્યો, પણ એને સગા દીકરાથી વધારે લાડકોડમાં માં. સ્મિતાબેન, એ લાડકોડનો સરસ બદલો વાળ્યો છે સમીરે. સ્મિતાબેન રડવા લાગ્યા.
શંકરલાલને લાગે છે કે નક્કી કાંઈક ગડબડ છે. વહુ દીકરાનું એમને ઘરેથી કાઢી મૂકવા, શકીલના ઘરે ના રહેવા દેવું, આજે કનુનું આમ અચાનક ગાયબ થઈ જવું, આ બધી જ ઘટનાઓને એકબીજા સાથે કાંઈક ને કાંઈક સંબંધ છે. પણ શું? આખો દિવસ વિચાર કર્યો પણ મગજમાં કંઈ બેઠું નહીં. સાંજ પડતા જ એક નવી નકોર ગાડી વૃદ્ધાશ્રમના આંગણે આવી ઊભી રહી. એમાંથી શકીલ બહાર આવ્યો અને શંકરલાલ અને સ્મિતાબેનને એમની સાથે આવવા કહ્યું. બંનેએ પૂછ્યું કે ક્યાં અને કેમ જવાનું છે, પણ એને કાંઈ પણ જવાબ ના આપ્યો, ફક્ત ગાડીમાં બેસી જવા કહ્યું. સ્મિતાબેનને થયું, અત્યાર સુધી તો વહુ દીકરો ઓર્ડર કરતા હતા, હવે તો શકીલ પણ ઓર્ડર કરવા લાગ્યો. શકીલે કહ્યું કે પોતે ઓર્ડર નથી કરતો, બસ તમને મારા પર ભરોસો હોય તો કાંઈ પણ બોલ્યા વગર ગાડીમાં બેસી જાઓ. ધીરે ધીરે ગાડી એમના બંગલા તરફ આગળ વધી છે. બંગલો અવનવી લાઇટોથી ઝળઝળી રહ્યો છે, ખૂબ સુંદર રીતે શણગાર્યો છે. સ્મિતાબેને છણકો કર્યો, હવે હું બધું સમજી ગઈ. ઘરે પાર્ટી રાખી છે, બહારથી ક્લાયન્ટ આવવાના હશે, એમની હાજરીમાં સમીરને નીચું ના જોવું પડે એટલે પ્રસંગ સાચવવા પૂરતા આપણને બોલાવ્યા છે, પણ હું એ પાર્ટીમાં નહીં આવું. શંકરલાલ, પરિસ્થિતિ જાણ્યા સમજ્યા વગર જ તમે કેમ આવું તારણ કાઢો છો? ઘરે જઈને જોઈએ છે, પછી વિચારશું. સ્મિતાબેન, તમને હજુ એ લોકો પાસેથી કાંઈ આશા છે? શંકરલાલ, હા, એ મારો દીકરો છે. ચાલો હવે ઘરે આવી ગયું, ગાડીમાંથી ઉતરો. ગાડીનો અવાજ સાંભળીને તરત સૃષ્ટિ બહાર દોડી આવી, પૂજાની થાળી મંગાવી ને બંનેની આરતી ઉતારી, પગે લાગી અને બોલી, સૃષ્ટિ, આવો પપ્પાજી, મમ્મીજી, તમારા ઘરમાં તમારું સ્વાગત છે. આ ઘર તમારા વગર ઘર નહોતું, હવે તમારે ક્યાં પણ જવાની જરૂર નથી, અહીં જ રહેવાનું છે. સ્મિતાબેન, કાંચીડાની જેમ રંગ બદલતા તને સરસ આવડે છે. બોલ હવે અમને અહીં બોલાવવાનું કારણ શું છે? સૃષ્ટિ, સાચી વાત છે મમ્મીજી, જીવનમાં ઘણીવાર પરિસ્થિતિ એવી થઈ જાય છે કે માણસને કમને બદલવું પડે છે. સ્મિતાબેન, હા, કમને બદલવું પડે, બોલવા પડ્યા છે. સાચી વાત. હવે તારી ફિલોસોફી રહેવા દે અને કારણ બોલ. સૃષ્ટિ, મમ્મીજી, અમે જે કાંઈ પણ કર્યું છે એ તમારા અને પપ્પાજી માટે કર્યું છે. સ્મિતાબેન, વાહ, અમને અમારા જ ઘરમાંથી કાઢી મૂકીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા એ અમારા માટે કર્યું. શંકરલાલ, હવે તને એમની વાત તો સાંભળો. બહુ ઉતાવળા છો તમે. બોલો સૃષ્ટિ, કેમ આવું પગલું ભરવું પડ્યું? સૃષ્ટિ: પપ્પાજી, આપણી જ કંપનીના એક કર્મચારીએ કંપનીમાં ઘણો સમયથી ગોટાળો ચાલુ કર્યો હતો. આપણી કંપનીની પ્રોડક્ટના બોક્સમાં ગેરકાયદેસર દાણચોરીનો માલ આવતો અને જતો હતો. અમને એની ખૂબ મોડી ખબર પડી ત્યારે ખૂબ મોડું થઈ ગયું હતું. સરકાર આપણી કંપની ઉપર કાયદેસર કાર્યવાહી હાથ ધરે ત્યારે કંપનીના ઓનર એટલે કે તમે અથવા સમીર, બેમાંથી કોઈને જેલ ભેગા થવું પડે. અમે આ મુદ્દે આપણા વકીલ સાથે વાત કરી તો એમણે કહ્યું કે આપણે ગમે તેમ કરીને તો પણ ઓછામાં ઓછા ત્રણ દિવસ તો જેલમાં કાઢવા જ પડશે. હવે અમારી પાસે ફક્ત એક રસ્તો હતો, તમે બેમાંથી કોઈ એક જેલના હવાલે થાય. આખી જિંદગી તમે માથું ઊંચું રાખીને જીવ્યા છો, પણ અમારા લગ્ન માટે તમે જીવનમાં પહેલીવાર મારા પપ્પા સામે નમ્યા હતા. તમારા માટે સમીરની ખુશી જ સૌ પ્રથમ હતી. અમારે આ ઉંમરે તમને જરા પણ દુઃખ નહોતું આપવું. તમે અમારા માટે ઘણું બધું કર્યું છે. હવે અમારો વારો હતો. તમારી હાજરીમાં પોલીસ આવે તો કાયદેકીય રીતે તમારી ધરપકડ થાય અને અમે નહોતા ઈચ્છતા કે તમે જેલમાં જાઓ. અમે નક્કી કર્યું કે સમીરને જેલ જશે અને હું અહીં રહીને એમના જામીન અરજી વગેરે કાર્યવાહી કરીશ અને તમને બે ને એવી કોઈ જગ્યા પર મોકલી દેવા જ્યાં માર્કેટની ખબર ના પહોંચી અને પહોંચે તો પણ તમને ખબર ના પડે. એના માટે સૌથી સારી જગ્યા અમને વૃદ્ધાશ્રમ લાગી. અમે પહેલા તો જઈને બધી સુવિધાઓ ઉપલબ્ધ છે કે નહીં તે તપાસ કરી અને ત્યાંના મેનેજરને પણ આખી વાત કરી. મેનેજર અંકલ માની ગયા. વૃદ્ધાશ્રમમાં આવતા ન્યૂઝપેપર અને મેગેઝિન બંધ કરી દેવામાં આવ્યા અને તમારા બંનેના મોબાઈલ ફોન પણ લઈ લેવાનું નક્કી કર્યું, જેથી તમારા સુધી કોઈ માહિતી ન પહોંચી શકે. બીજે દિવસે પાર્ટીમાં અમે બંને સતત બહાનું શોધતા હતા કે કોઈ એવી ઘટના બને અને અમે તમને અહીંથી મોકલી શકીએ. તમને એકલા ત્યાં મોકલતા ખચકાટ થતો હતો, એટલે કનુ કાકાને તમારી સાથે જ મોકલ્યા. શકીલ ચાચાને આ વાતની ખબર નહોતી, એટલે એ એમના ઘરે લઈ જવા માંગતા હતા, પણ મેં આવીને બાજી સંભાળી લીધી. પપ્પા, તમે માનશો નહીં, અમે બંનેએ ઘણી હિંમત રાખીને આ પગલું ભર્યું હતું. તમે ગયા એ આખી રાત સમીર સૂતા નથી. બીજા જ દિવસે પોલીસ આવીને એમની ધરપકડ કરી ગઈ.
માફ કરજો મમ્મી પપ્પા, અમારી ભૂલને કારણે તમારે ઘણું સહન કરવું પડ્યું. અમે તમારી સાથે જે કર્યું છે એના માટે માફી શબ્દ ખૂબ નાનો છે, પણ પપ્પા, અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. આ બધું તમારી હાજરીમાં થતું તો તમને ખૂબ આઘાત લાગતો. સમીરને જરા પણ દુઃખ પડે તો તમે હેરાન પરેશાન થઈ જતા. અમને વિશ્વાસ હતો કે જ્યારે તમને સત્ય હકીકત ખબર પડશે તો તમે અમને જરૂર માફ કરી દેશો. કોઈ સમીરને કોઈ દુખી કરે એના કરતા અમે જાતે જ આ પગલું ભર્યું. શંકરલાલ, જોયું સ્મિતા, તમે કહેતા હતા ને કે સમીર આપણો સગો દીકરો નથી. જુઓ હવે બંને એ આપણા માન સન્માન માટે કેટલું વેઠ્યું છે. સ્મિતાબેન બોલ્યા, અમને જાણ પણ ના કરી તમે બંને આટલા મોટા થઈ ગયા કે હવે મમ્મી પપ્પાને જણાવવાનું પણ યોગ્ય ન લાગ્યું. સૃષ્ટિ, માફ કરી દો ને મમ્મી પ્લીઝ. લો તમે કહેતા હોય તો હું સો ઉઠબેસ કરું. બસ સ્મિતાબેન, હા ચાલ, હવે બોલી છે ને તો કરી જ બતાવ. સૃષ્ટિએ ઉઠબેસ કરવા લાગી. માંડ બે ત્રણ ઉઠબેસ કરીને થાકી ગઈ. સૃષ્ટિ, મમ્મી થોડું વ્યાજબી કરો ને, હું તો થાકી ગઈ. સ્મિતાબેન, ના ના જરાય નહીં. સૃષ્ટિ, પપ્પા મમ્મીને કહો ને માફ કરી દે, મારાથી સો ઉઠબેસ નહીં થાય, મમ્મીથી બચાવી લો ને મને. સ્મિતાબેન, હું માફ તો કરીશ પણ મારી એક શરત છે. સૃષ્ટિ, અરે તમે બોલો તો ખરા, મને બધી શરત મંજૂર છે. સ્મિતાબેન, મારી શરત એ છે કે હવે પછી આવી કોઈ પણ પ્રકારની મુસીબત આવે તો તારે અમને પહેલા જાણ કરવાની, અને હા, બીજે વાર અમને કાઢી ના મૂકતી. સૃષ્ટિ, સોરી મમ્મીજી, આટલી વાર જવા દો. સ્મિતાબેન, સારું સારું, ચાલ હવે રસોડામાં કંઈક સારું બનાવવા કનુને મદદ કરીએ. શંકરલાલ, સૃષ્ટિ દીકરા, આખી વાતમાં સમીર ક્યાં છે? સૃષ્ટિ, પપ્પાજી એ રૂમમાં છે. મેં એમને અહીં આવવાનું કહ્યું પણ એ ના માન્યા. કહે છે મમ્મી પપ્પા સામે જવાની મારી હિંમત નથી. શંકરલાલ, હું એને ત્યાં જઈને મળી આવું. સ્મિતા, તમે પણ આવો.
બધા સમીરના રૂમમાં જાય છે. ત્યાં ફર્શ પર બેઠો બેઠો રડી રહ્યો છે શંકરલાલ. દીકરા સમીર, હવે અમે આવી ગયા છીએ, ચૂપ થઈ જા. શંકરલાલને ભેટીને સમીર ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. થોડી વાર પછી શાંત થઈને બંનેની માફી માગે છે શંકરલાલ, પણ સમીર સામે એ જ શરત મૂકે છે જે શરત સ્મિતાબેને સૃષ્ટિ સામે મૂકી હતી. સમીર, પપ્પા, તમારી દરેક શરત અમને મંજૂર છે, માફ કરી દો અમને બંનેને. શંકરલાલ, દીકરા, તારી નસોમાં લોહી કોનું વહે છે એ તો મને નથી ખબર, પણ હા, સંસ્કાર તો એમાં મારા જ છે. એ આજે તું એ સાબિત કરી આપ્યું. હું ધન્ય થઈ ગયો તારો જેવો દીકરો મેળવીને. સમીર, પપ્પા, આ બધું પોસિબલ થઈ શક્યું તો સૃષ્ટિને લીધે. હું તો એટલો ડિસ્ટર્બ થઈ ગયો હતો કે મારા મગજમાં આવો આઈડિયો આવતો જ નહીં. સ્મિતાબેન, મારી દીકરી પણ કાંઈ ઓછી નથી. સૃષ્ટિ એ એકલા હાથે ઘર, આપણો બિઝનેસ સંભાળ્યો અને ઉપરથી સમીરને છોડાવવા માટે કોર્ટ કચેરીના ધક્કા ખાધા. તમારા જેવા દીકરા દીકરી સૌને મળે સૃષ્ટિ, અને તમારા જેવા મમ્મી પપ્પા પણ સૌને મળે. ઘણીવાર આપણે આંખોથી જોઈએ એ સાચું તો હોય છે, પણ જરૂરી નથી કે તે પૂર્ણ સત્ય હોય. પરિસ્થિતિ ગમે તેટલી કઠિન હોય પણ હંમેશા ધીરજ રાખવી. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમે અહીંયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર અને તમને ઘણું સમજવા પણ મળ્યું જશે. અને મિત્રો, આ કહાની તમને પસંદ આવી જશે તો મિત્રો વિડીયોને પણ લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધીઓને પણ મોકલી આપશો, કારણ કે આ એક કહાનીને તૈયાર કરવામાં ઘણો સમય લાગે છે મિત્રો. તો મિત્રો, લાઈક અને શેર તો જરૂરથી કરજો અને ચેનલમાં નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી નવી નવી કહાનીઓ સાંભળવા મળતી રહે. તો ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.